Digital arrest scam. Hello, crime branch થી બોલું, ઇન્કમ ટેક્સ થી બોલું છું, કુરિયર સર્વિસ થી બોલું છું, સીબીઆઈ થી બોલું છું, ક્રાઇમ બ્રાન્ચ થી બોલું છું, ઇન્કમ ટેક્સ થી બોલું છું, સીબીઆઈ થી બોલું છું, કસ્ટમ ઓફિસ થી બોલું છું, ટ્રાય થી બોલું છું, આરબીઆઈ થી બોલું છું. આવા કોઈ પણ કોલ આવે તો ચેતી જજો. આમાંથી કોઈ પણ ડિપાર્ટમેન્ટમાંથી બોલું છું એમ કરીને તમને કોલ કરવામાં આવશે. પછી તમને કહેવામાં આવશે તમારા પાર્સલમાંથી ડ્રગ્સ મળ્યું છે કે અન્યથી બીજી વસ્તુ. કોઈક વ્યક્તિએ તમારા નામ પર દુરુપયોગ કરીને તમારા નામથી પાર્સલ બહાર જાય છે જેની અંદર ડ્રગ્સ મળ્યું. સૌપ્રથમ તમારી અંગત ડિટેલ માંગશે અથવા તો અંગત ડિટેલ એની પાસે હોય જ છે. પછી તમારો કોલ નકલી પોલીસ સ્ટેશનની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે, જ્યાં એક નકલી પોલીસ હશે, જ્યાં એક નકલી આઈએએસ ની ઓફિસ હશે. તમારા નામનો દુરુપયોગ થયો છે, અમે તમારો સાથ આપીએ છીએ, અમારી સાથે બન્યા આવું કહેવામાં આવશે. તમને વીડિયો કોલ ઉપર જ રહેવાનું કહેવામાં આવશે. તમને વીડિયો કોલ ઉપર જ વીડિયો કોલ ઉપર રાખીને તમારી પાસે બધી અંગત માહિતી મેળવવામાં આવશે. પછી એક નકલી કોર્ટની અંદર તમને વીડિયો કોલની અંદર તમને હાજર કરવામાં આવશે. કોર્ટની અંદર નકલી જજ, નકલી સરકારી વકીલ, સીબીઆઈ, આઈપીએસ, આઈએએસ દરેક અધિકારીઓ ડુપ્લિકેટ બતાવવામાં આવે છે. તમને નકલી નોટરી પણ બતાવવામાં આવશે. આરબીઆઈ ના ડુપ્લિકેટ પોર્ટલ ઉપર તમને લોગિન કરાવશે અને પછી તમારી એફઆઈઆર એમાંથી ડાઉનલોડ કરાવશે. જ્યાં સુધી અમે કાર્યવાહી પૂરી ના કરીએ ત્યાં સુધી તમારે અમારા તમારા બધા જ પૈસા આરબીઆઈ ના એકાઉન્ટમાં નાખવાના રહેશે. કાર્યવાહી પૂરી થયા પછી તમારા પૈસા તમને પરત આપવામાં આવશે. બધી રકમ તમે એનામાં ટ્રાન્સફર કરી દો પછી એ લોકો તમને ડિસ્કનેક્ટ કરી દેતા હોય છે. વીડિયો કોલ ઉપર તમને એરેસ્ટ કરી શકે એવો કોઈ કાયદો નથી. આવો કોઈ કોલ આવે તો ઓગણીસ ત્રીસ ડાયલ.